मत करो यार तुम लोग।
कुछ नहीं, झटका मत दो, आराम से ले लो। वो तो मैं खींच लूंगा।
साहब कैच करना सर।
मैं कर लूंगा, तू चुप रह।
साहब कैच करो सर।
पाइप पकड़ो तुम सर। सामने सर, उसको पकड़ने की कोशिश करो अभी। रुको रुको साहब, रुको रुको रुको,
तुम छोड़ दो, तुम रस्सी पकड़ो, तुम पकड़
आराम से आराम से,
धीरे धीरे।
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ધાંગધ્રા ગામમાં 3 વર્ષનું બાળક રમતા રમતા 500 ફૂટના ઊંડા બોરમાં પડ્યો હતો અને આ બાળક 30 ફૂટ ઊંડે ફસાયો હતો. આર્મીના જવાનોએ 24 મિનિટમાં બચાવ્યો હતો. આ સમગ્ર ઘટના ધાંગધ્રા તાલુકાના દુદાપુર ગામની છે. મંગળવારે મોડી સાંજે 500 ફૂટ ઊંડા બોરમાં પડીને 30 ફૂટ ઊંડે ફસાયેલા 3 વર્ષના શિવમ નામના બાળકને ધાંગધ્રા આર્મીની ટીમે માત્ર 24 મિનિટમાં જ જીવિત બહાર કાઢ્યો હતો. મૂળ છોટાઉદેપુરના મુન્નાભાઈ બાલુભાઈનો પુત્ર રમતા રમતા બોરમાં પડ્યો હોવાની જાણ ધાંગધ્રા આર્મીને કરાતા ટીમ વાડી આવી હતી અને ફસાયેલા બાળકને સલામત રીતે બહાર કાઢી લીધો હતો અને બોરમાં ઓક્સિજનનો પુરવઠો ચાલુ રખાયો હતો. તો મિત્રો, આ સમગ્ર રેસ્ક્યુ અંગે અને રેસ્ક્યુ ટીમ અંગે તમારું શું મંતવ્ય છે અને આર્મીની ટીમ માટે આ વિડીયોને એક લાઇક તો બને જ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સુધી પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, બસ આજના વિડીયો પૂરતું આટલું જ. ગુજરાતની દરેક લેટેસ્ટ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.